तो गुड मॉर्निंग बताई ने हवा हवा में छिंडा करे छिंडा करे था तो ना क्या छिंडा तो करूं अरे बोला भाई होटल वाले भाई भाई जाएंगे काम है इनकी इसके अंदर छेद करने का कुछ दो हमको कैसे करेंगे इनके ये पट्टा एकदम वो हो गया है तो मित्रों ये चिंटू करू से हमारे <laughs> <laughs> नहीं धैर्य तारू काम नहीं तारू गजू नहीं हाँ कर, तो। कर दे ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જોશો કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જોઈએ છે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હર હર માં ચિંડા કરે કાટા બેન નથી કાટા બેન દરવા તો કાટા બેન નથી રાખતી કાટા બેન મારે કે આતર હાર દેરી કે કાટા બેન ઇંદા ના થાય રે ઓ દેને બાપા પટ્ટામાં માં કરે પટ્ટો છે ને લાંબો થાય ખાતા જાવ તો પટ્ટામાં માં સિંડા ના કરવા પડે કઈ કરવા પડે જો કટલું છે હા એટલું જ ખાવું પડે ને હોર માં તમારો ભાઈ વેફર ખાય છે બીજું કઈ ખાવાનું હોય નહીં

कई न को वेफर खा ले ना ना गाड़ी में थोड़ी में लगता है भूख लगी हैं आटा में तो भूख लागे ना बताएं तुम कहते तुझे पढ़ना भा मन अब त्यानो वेफर नो भा मन तो हम भा टेपलान चाने ले टेपलान चार आया चलो गाइस होटल से करते हैं चेक आउट हेलो

सुबह सुबह क्या करें बताओ अब इसका पंचर करवाना पड़ेगा बैठ हीन पंचर થઈ ગયો મારું વજન ન એટલા દે પંચર થઈ આ તારા વજન ન રિજેક છે આગળ અટાઓ તો કઈ નતો એવું આવા પુરાઈ છે કે આગળવા પુરાઈ લખો અચ્છા જય માતાજી ઠેકી ગાડી ચાલ્યો જય માતાજી જય માતાજી જો इसमें હેને લો પ્રેશર છે

ભાઈ ત્રણ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયાનું ડીઝલ આવી ગયું છે આપણી ગાડીની અંદર આગલું ડીઝલ થોડું જાજુ હતું પણ મેં કીધું અત્યારે અહીંયા ફૂલ ટાંકી કરાવી કારણ કે રોડ ટુ એવનને જાઉં ને પેટ્રોલ પંપને બહુ ઓછા આવે છે રોડ ટુ એવનમાં તો છે જ નહીં પણ આગળ જતા પછી કદાચ ડીઝલ મળે ના મળે એટલા માટે અત્યારે ડીઝલ નાખી લીધું છે હાલો ક્યાંક અમે નાસ્તો કરીએ ગાડી તો કરી લીધો છે હોટલ છે ને નાસ્તો કરવા એવો હતો તો અમારી મનુને ને નાસ્તામાં છે ને પવા ભાવે ને અને પવા સિવાય બીજું કંઈ છે નહીં પછી ખતરીના મસાલા લઈ લીધા ખત્રી કિસને કિસને ખાયા હૈ ખત્રી બતાના ના હમકો તમે મને બહુ ઓછા ભાવે આવા ખત્રી નાન ખત્રી નાન આપણે યાર કાઠિયાવાડી માવા લવર છે આ ના મજા આવે પણ હવે હાલ લેવી જો હું એક ગેસ કરીએ છીએ ચશ્મિસ ચશ્મા પહેરી લીધા છે આજે કેમ ચશ્મા પહેર્યા અચ્છા એવું છે બરાબર કઈ વાંધો નહીં આપણે ખત્રીનો મસાલો ખાઈ નાખીએ અને આગળ હવે ક્યાંક જમી કારણ કે બાર અને બેતાલીસ મિનિટ થઈ ગઈ છે હવે હવે નાસ્તાનો ટાઈમ નથી જમવાનો અંદર જાય પછી ખબર પડે શું જમવાનું છે શું નથી મેન્યુ ઉપર ડિપેન્ડ કરે મનુ મેનુ ચેક કરવાનું હું લઉં પંજાબી ખાવું કે ગુજરાતી સાઉથ ઇન્ડિયન ખાવું तो ई खाइना मंगाव आलो फटाफट बोतल जडाल दिए उ मेनो छन गुजराती मा जो हम तो बे चाहिँ इंग्लिश ने गुजराती कयनु आबडे बे आबडे मगाइ राखवा फटाफट तू सा मय को बपोरे कोन डोसा खाय आज बपोरे डोसा खाय हुं mm, खआव हुं mm. अच्छा डोसा यो बदा भावे तने mm. बहोत भावे हुं ट्राई करू आलो ए मारी

વાયુને કા કચરા સાફ કરવાના જોઈએ કેવું પડે જો માવો બનાવી દેવાનું હોય ખત્રીનું ખત્રીએ તો હવે નામ લો ને લહણ આવે મને ખત્રી યાર મસાલાનું નામ તો જોવું તમે ખતરી આવા મહાપુરુષોની જરૂર છે આપણા ગુજરાત ખત્રી એવા

हुँ? क्रीम रन क्रीम रन के भाई अच्छा रेड इन क्रीम कलर से से। जो कलर है बराबर है अबे जाओ मस्त मजा ना फटाफट क्लिक कर दो आज के भाई आज छोकरी ने क्या सीढ़ी जेल ए मारो ठेकड़ो मारियो तो अब हमारी मनाली कार चलाएगी इस बस को आगे रख लो थोड़ा सा अभी देखो देखने वाला होगा सब कुछ

ફાઈનલી ગઈ આપણે રોડ ટુ એવન ભૂંગી ગયા છીએ ધોળાવીરા વાહ વાહ એકત્રીસ કિલોમીટર નો રોડ અહીંથી એમ સીધું જવાનું છે પણ ગાડી અમે આ મોરે રાખી છે કારણ કે અમારે ફોટા પાડવા છે આમ તને કેવું લાગે છે એમ તું તો હુઈ ગઈ હતી અમે કેવા કેવા ગામડામાં નીકળો ખબર છે મસ્ત મજાનું હા આમ જેવું હા જોવા જેવું તો હોય જ છે આગળ ચાલો ફટાફટ બે ચાર ફોટા ક્લિક કરી લે ને પછી નીકળી તારે ચા પીવો હોય ને વાય ચા મળે છે ચા દો હું તો નથી પીતો તારા પીવાનો ટેસ્ટ કરીને કે કેવો નથી ને હારો

હા શું છે ચાટ તમે કહી દીધું ને મેં આવી ગયું હા તમે કહી દીધું એમાં આવી ગયું મીઠું જોઈએ ને હા મીઠું જોઈએ હમ હારો તો જાશું ચાલો વયા જાવ ગાડીમાં બેસી જાવ તમારે ને થાય હમ હું આવું તો નાહી ના આવું શું તો નાય નહીં देखोगा गाइस यहाँ पे पूरी तरह से अच्छे से नमक जमा पड़ा हुआ है थोड़ा सा हमको पहले आना चाहिए था ठीक है और दिसंबर में आते ना तो बहुत अच्छा रहता अभी तो क्या है कि भाई ये सब सीजन आ, क्लोज होने वाला है इसलिए सब कुछ बिगड़ रहा है कुछ अभी टूरिस्ट लोग कहाँ पे वरना इस रोड पे कहीं पे जगह नहीं मिलती तुमको इतनी सारी पब्लिक होती है अभी नहीं है इतनी सारी तो ये हम आ गए नमक के खेत पे सॉरी नमक के रण में

આમ તો કાલી વ્હાઇટ રણમાં ભાઈ તમે જરાક ઉતરો ને એટલે ખાસ ધ્યાન રાખજો કારણ કે ભાઈ તમને દેખાય નહીં હું હોય ને તમને એમ લાગે અહીં ભાઈ કઠોળ છે પણ કઠોળ ના હોય ને હું કચું હોય તમે બહુ એટલે આમ બારી જ જાવે રોડ ટુ હેવન પૂરું થઈ ગયું છે કેવી મજા આવી મનાલી લે મજા આવી અનુખ અલગ જ અનુભવ થતો તો નહીં કઈ જગ્યાએ આવી ગયા ક્યાં હતા ને એટલી વાર મની વધારે રેડ બુલ પીવું છે કે આઈસ્ક્રીમ ખાવું છે કે વેફર ખાવું છે કે શું કરવું આઈસક્રીમ રેડ બુલ નથી ભાવતું કઈ કાને શો કર્યું કેવાય રેડબુલ નાલી માટે આઈસ્ક્રીમ લઈ લઉં અને કાત બે વેફર લઈ લઉં હાલસે વેફર વેફર તો ખાઈ યે હમારા રેડબુલ હે યે અમારી મનુ હે ઓર યે મનુ આઈસ્ક્રીમ ખા રહી હે ચાલો ખાવા ચાલો ખાવા અચ્છા તો મંગાવી હમ મને ના ભાવે મને તો રેડબુલ સિવાય કંઈ હાલે જ નહીં મને વેફર લીધી છે બે ચાર વેફર તારા માટે મસાલા વેફર મારા માટે મોરી રેડી રેડી હમ રેડી તો ભાઈ રોડ ટુ હેવન થઈ ગયો છે પૂરો આપણો કમ્પ્લીટ અને ત્યાંથી આપણે ડાયરેક્ટ ધોળાવીરા જાય ને ત્યાંથી બીજા નંબરનો રિસોર્ટ આવે છે હેરિટેજ રિસોર્ટ અને આવી ગયા છે કેવો છે રિસોર્ટ કેવો છે સારો છે બહુ મસ્ત બહુ જોરદાર તમે આમ જો યાર બધું આમ એકદમ તમે હા દેશી કલ્ચર દર્શાવેલું છે વાહ ભાઈ વાહ શું વાત છે જો આપણા સબસ્ક્રાઇબર એ શું વાત છે હા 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 મજામાં

અત્યારે એના રિસોર્ટ જાય અને અહીંયા આપણે મસ્ત મજાના ખાઈ પી અને આરામ કરીએ તો મેક્સ ભાઈના રિસોર્ટ ફાઇનલી પહોંચી ગયા છે અને મને કઈ ખબર નથી ભાઈ હું અહીં પહોંચ્યો ને તો તો આ 15 20 જણ આવી ગયા તમે જોવો બધા આ બધા આપણા ફેન છે આ બધા આપણે દિલથી સપોર્ટ કરે છે અને આ થાર ગાડી ને બધું તમારા ભાઈ પેતરા મારે છે ને આ બધે ના લીધે મારે છે બાકી ભરતભાઈ એકદમ જીરો માણસ છે અને કયું ને ભાઈ બેઠા છે વાતું ચીતું કરીશું અને વાતું કેવા ની કરી ખબર

તો ભાઈ આપડા મેહુલભાઈ છે મેહુલભાઈ પણ બહુ સારા સારા એવા બ્લોગ બનાવે છે મેં હમણાં એનું આઈડી ચેનલ વિઝિટ કર્યું છે બહુ મહેનત કરે છે અને એકદમ ગામડાની સંસ્કૃતિ બતાવે છે ગામડાનું કલ્ચર કેવું હોય છે બધી વસ્તુ બતાવે છે અને કચ્છ ના બેસ્ટ બેસ્ટ બ્લોગ બનાવે છે અને તમારા ચેનલનું નામ શું છે મેહુલ આહિર ખડીર મેહુલ આહિર ખડીર વાહ બધા એક વખત જાજો ચેનલ ને વિઝિટ કરજો અને બધા સબસ્ક્રાઇબ કરતા આવજો આપણા જેટલા પણ સબસ્ક્રાઇબર મિત્રો છે બધા એક વખત જરૂરથી જાજો અને એક વસ્તુ બીજો એક મારો પ્રશ્નો છે અને તમારી થોડી થોડી હેલ્પ છે આમાં ઘણા લોકોની હગાઈ નથી તો આમાં શું છે ભાઈ કોઈ સુશીલ કન્યા હોય કોઈના ધ્યાનમાં પહેલા ભાઈ હું પોતે બાકી છું ગવર્નમેન્ટ જોબ હોય આ બધીની રિક્વાયરમેન્ટ છે પછી ગવર્નમેન્ટ જોબ જોઈ સુંદર જોઈ સુશીલ જોઈ અને પોતા કરતા હોશિયાર જોઈ બરાબર આ બધે ભલે અભણું હોય પણ ટૂંકમાં અમારે હોશિયાર છોકરી ગોતવાની છે કોઈના ધ્યાનમાં હોય તો કમેન્ટ કરો નહીં હોય તો હાલ છે પણ નબળું નહીં હાલે ઉડે તો જ આ બાકી વાવડીયામાં મોરે મોરો તો મેક્સ ના રિસોર્ટે પહોંચી ગયા છે અને જમવાનું બની ગયું છે એકદમ કમ્પ્લેટ વાહ ભાઈ વાહ શું વાત છે